જામકંડોરણા ખાતે સાત સહકારી સંસ્થાઓની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ હતી. હેલીપેડથી લઈને સ્ટેજ સુધી કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આવતા તમામ મહેમાનો માટે બેસવાની સુંદર વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. જિલ્લાની Rajkot district bank, Rajkot dairy, Rajkot જિલ્લા સહકારી સંઘ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા cooperative cotton marketing union, Rajkot જિલ્લા સહકારી પ્રકાશન અને મુદ્રાલય તથા રાજકોટ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓની મંડળીની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ છે. સહકારી પરિવારના લગભગ દસ હજાર જેટલા લોકો આ વાર્ષિક સાધારણ સભાઓમાં ઉપસ્થિત રહેનાર છે. જામકંડોરણાના કાલાવડ રોડ ખાતે આવેલા કુમાર છાત્રાલયમાં યોજાનાર સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સાધારણ સભામાં ઉદ્ઘાટક તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને દીપ પ્રાગટ્ય વિધિ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે કરવામાં આવી છે. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને ભાનુબેન બાબરિયા અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મંત્રીઓ તેમજ સાંસદ પરસોત્તમ રૂપાલા, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી તેમજ જેઠાભાઈ આહિર અને અજયભાઈ પટેલ તેમજ બી કે સિંઘલ, ગોવિંદભાઈ રાણપરિયા તેમજ ધારાસભ્યો અને સહકારી અગ્રણીઓ હાજર રહ્યા હતા.